પંજાબમાં ડીઝલ ટેન્કરની અંદર આગ લાગવાનો બનાવ બન્યો. હાઈવે ઉપર ડીઝલ ટેન્કરમાં આગ લાગી. પંજાબના ખન્નામાં નેશનલ હાઈવે ઉપર એક ડીઝલ ટેન્કરમાં આગ લાગી. ડીઝલના ટેન્કરમાં આગ લાગ્યા બાદ અહીં બ્લાસ્ટ થયો. તો પંજાબનો બનાવ જોઈ શકાય છે. ભયાવહ દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે આ વિડીયોની અંદર.
ਇਹ ਖੰਨਾ ਬੱਸ ਸਟੈਂਡ ਦੇ ਕੋਲ ਅੱਗ ਲੱਗੀ ਆ ਜੀ।
પંજાબના હાઈવે પરનો બનાવ, ડીઝલ ટેન્કરમાં ભયાનક આગ લાગી હતી.
ਉਹਦੇ ਉੱਪਰ।
ખન્નામાં નેશનલ હાઈવે ઉપર ડીઝલ ટેન્કરમાં આગ લાગ્યા બાદ અહીં બ્લાસ્ટ થયો હતો.
ਅੱਗ ਦੀਆਂ ਇਹ ਲਪਟਾਂ ਟੈਂਕਰ ਨੂੰ ਲੱਗੀਆਂ ਹੋਈਆਂ ਨੇ।
તો આ ભયાનક દ્રશ્યો આગના જે જોઈ શકાય છે, ટેન્કરમાં આગ લાગ્યા બાદ તેમાં બ્લાસ્ટ થયો હતો, જેના કારણે આગના ભયાનક દ્રશ્યો ખન્ના નેશનલ હાઈવે ઉપર જોવા મળ્યા હતા.
ਲਗਾਤਾਰ ਜਿਹੜੀ ਹੈ ਅੱਗ।
ધુમાડાના ગોટે ગોટા આકાશમાં જતા જોવા મળ્યા. ભયાનક આગના દ્રશ્યો જોવા મળ્યા પંજાબ નેશનલ હાઈવે પર. ડીઝલ ટેન્કરમાં આગ લાગીને આગ લાગ્યા બાદ તેમાં બ્લાસ્ટ થયો હતો. ખન્ના નેશનલ હાઈવે પરનો આ બનાવ, જેના દ્રશ્યો, ભયાનક દ્રશ્યો આગના સામે આવ્યા છે. અહીં અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો. જોઈ શકાય છે હાઈવે ઉપર જે રીતે આગના આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ડીઝલ ટેન્કરમાં આગ લાગી હતી અને ત્યારબાદ બ્લાસ્ટ થયો હતો. ભયાનક આગના આ દ્રશ્યો ધુમાડાના ગોટે ગોટા આકાશમાં જતા જોવા મળી રહ્યા છે. અફરાતફરીનો માહોલ સર્જાયો.